ગાંધીના ગુજરાતમાં દારૂબંધીના લીરેલીરા ઉડ્યા છે. જેતપુરમાં ખુલ્લેઆમ દારૂ વહેંચાઈ રહ્યો છે. જેતપુરના ધોરાજી રોડ ઉપર ચામુંડાનગરમાં સતત બીજા દિવસે દારૂના અડ્ડા ઉપર મહિલાઓની જનતા રેડ. ધોરાજી રોડ ઉપર ચામુંડાનગરમાં મહિલા સંચાલિત બુટલેગરના દારૂના અડ્ડા ઉપર સતત બીજા દિવસે જનતા રેડ કરતા દેશી દારૂની પોટલી મળી. મહિલાઓએ દેશી દારૂના અડ્ડા ઉપર રેડ કરી એકસો બાર નંબર ઉપર પોલીસને જાણ કરી હતી. મહિલાઓની જનતા રેડ દરમિયાન ધારિયા, સાગર સહિત હથિયાર પકડાયા. મહિલા બુટલેગરની ધમકી, અમને કંઈ નહીં થાય, હપ્તા આપી છી પોલીસને. મહિલા બુટલેગર ઘણા સમયથી દેશી દારૂનું વેચાણ કરતી હોવાના સ્થાનિક મહિલાઓના આક્ષેપ છે. ઘણા સમયથી આ વિસ્તારમાં દેશી દારૂનું વેચાણ થતું હોવાના પણ આક્ષેપ છે. ગઈકાલે પણ સ્થાનિક મહિલાઓએ રેડ કરતા આજે ફરી દેશી દારૂનું વેચાણ શરૂ થયું હતું. પોલીસની મીઠી નજર હેઠળ દેશી દારૂનું વેચાણ થયું હોવાના આક્ષેપ છે. જેતપુર સિટી પોલીસે સ્થળ ઉપર પહોંચી મહિલા બુટલેગર અને દારૂની પોટલીઓની અટકાયત કરી હતી. Bureau report Hemant Shekhwa, Jetpur.
મારું નામ શિલ્પાબેન રાજપરા. આ પાંચ વર્ષથી અહીંયા દારૂ વેચાય છે. કાલે પણ અમે જનતા રેડ કરી હતી, ત્યાં અડધી કલાકમાં પોલીસ વાળા બેનને છોડી મૂક્યા અને પાછા દારૂ વેચવાનું ચાલુ કરી દીધું. અને હાંજે તો અમને ધમકી આપી ગયા છે, જો હથિયારો રહ્યા એના. તો પોલીસ કેમ કઈ કરતી નથી? એમ નહીં, મહિલાની કઈ જેલ છે જ નહીં? કેટલી જેલોમાં મહિલા છે, તો આને કેમ કોઈ નથી રાખતું? અડધી કલાકમાં છોડી દે છે.
જેતપુરમાં ન હોય તો રાજકોટમાં લઈ જાઓ, રાજકોટમાં ન હોય તો ગાંધીનગર લઈ જાઓ.
સાબરમતી લઈ જાઓ, કેમ એને કોઈ કઈ કહેતું નથી?
કેવો ત્રાસ છે?
હદ બારો સાહેબ, હવે અમને એમ થાય છે કે આત્મહત્યા કરી વારી.
આ દારૂ બંધ નહીં થાય તો તમે આગળ શું કરશો?
અમે આત્મહત્યા કરી નાખશું, પછી પોલીસ જામે બધું લેશે ને ગળામાં. અમારી ઘીરે કોઈ મહેમાન આવતું નથી. એ એના રાત અમારે ને એને એક જ ડેલીયું છે અત્યારે. એ રાત દી ગાયરું બોલે, અમારે એના ભોજન સાંભળવાના.
ગઈકાલે તો તમે અહીંયા જનતા રેડ કરી દારૂ પકડાયો હતો, તો આજે પાછો કેમ ચાલુ?
હા, આ એ તો સાહેબ હાંજે ને હાંજે ચાલુ થઈ ગયો હતો. હાંજે ને હાંજે દારૂ ચાલુ થઈ ગયો હતો અને અમને ધમકીઓ દઈ ગયા એ કે અમે તમે હવે તમે આવું કઈ કરશો ને તો અમે તમને મારશું હોતન.
તો રાત્રે તો એને પોલીસ પોલીસ પકડીને લઈ ગઈ હતી.
હા, તો તરત છોડી મૂક્યા. ઈ કહે છે ખરી કે હું હપ્તા ભરું છું એમ, મને પોલીસ કાંઈ નહીં કરે. તો પોલીસ હપ્તા ખાતી હોય તો છોડી મૂકે ને એને? હે, નકર કાનો છોડી મૂકે? આપણે કોકને મારી તો નથી છોડી મૂકતા. જામીન જોઈને બે પાંચ કલાક રાખવા પડે ને બે દી રાખવા પડે. આપણને કોઈ નથી છોડી મૂકતું, આને કેમ છોડી મૂકે છે? આવા ધંધા કરવા તો છોડી મૂકવાના?
તમારી માંગ શું છે?
અમારી માંગ, અમારા ચામુંડા નગરની અંદર દારૂબંધી થવી જોઈએ. અમારે કોઈ દારૂ અહીંયા વેચાવો જ ન જોઈએ ચામુંડા નગરની અંદર.
અહીંયા ન.